ડાયમંડ ઉદ્યોગમાં વધી રહેલી મંદીને લઈ રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા હોય, જેને લઈ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રત્ન કલાકારોને આપઘાત કરતા રોકવા માટે હેલ્પલાઇન શરૂ કરી છે, જેના પર ફોન કરી સમસ્યાનું નિવારણ લાવી શકાય છે. હીરાનગરી સુરતમાં હવે હીરા ઉદ્યોગ મંદીના માહોલમાં ફસાયેલો છે, ત્યારે રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા હોય, જેથી રત્ન કલાકારોને આપઘાત કરતા રોકવા ડાયમંડ વર્કર યુનિયન દ્વારા અનોખો પ્રયાસ શરૂ કરાયો છે. ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રત્ન કલાકારો માટે હેલ્પલાઇન શરૂ કરાઈ છે. રત્ન કલાકારો આપઘાત ન કરો, અમને એક ફોન કરો, આ ટેગ લાઇન સાથે હેલ્પલાઇન શરૂ કરાઈ છે, જે અંગે ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ દ્વારા માહિતી આપવામાં આવી હતી.
જી ભાઈ, હેલ્પલાઇન નંબર શરૂ કર્યો છે, કઈ પ્રકારે મદદ કરશે રત્ન કલાકારોને?
છેલ્લા સોળ મહિનાની અંદર સાઠ જેટલા સાઠથી વધારે રત્ન કલાકારોએ ખાલી સુરતમાં સુસાઇડ કર્યા છે. સરકારને વારંવાર વિનંતી કરવા છતાં કે આર્થિક પેકેજ અને રત્ન કલાકારો જે સુસાઇડ કરે છે એમના પરિવારને આર્થિક મદદ જાહેર કરો, પરંતુ સરકાર કુંભકર્ણની નિંદ્રામાં હોય એવું અમને લાગી રહ્યું છે. માટે અમે ડાયમંડ વર્કર યુનિયનની ટીમ દ્વારા એક હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે કે આત્મહત્યા ન કરો, સીધો અમને ફોન કરો. અમારો હેલ્પલાઇન નંબર છે બાવન ત્રણ પંચાણું zero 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 nine. આ નંબર ઉપર સુરતની અંદર જે કાંઈ રત્ન કલાકારોને પ્રોબ્લેમ હશે એ પ્રોબ્લેમનું નિરાકરણ કરવામાં આવશે. જે કાંઈ પ્રોબ્લેમ હશે એને અમે ડાયમંડ વર્કર યુનિયનની ટીમ મળી અને સમસ્યાઓનું સમાધાન કરીશું અને આત્મહત્યા અટકાવવાનો અમારો આ નવતર પ્રયાસ છે. આનાથી જો એકથી આમાં આનાથી જો અમે કોઈની જિંદગી બચાવવા માટે સફળ થઈશું તો અમને એવું લાગશે કે અમારું અભિયાન છે એ સક્સેસ છે. તો અમે તમારા માધ્યમથી કહેવા માંગીએ છીએ, આત્મહત્યા નહીં કરો. ડાયમંડ વર્કર યુનિયન હંમેશા તમારી સાથે છે. સીધો જ અમને ફોન કરો.